ભરૂચ શહેરના શક્તિનાથ વિસ્તાર સ્થિત નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નારાયણ વિદ્યાલય ખાતે એકસો અઠ્યાવીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓમાં આધ્યાત્મિકતા, ઉર્જા સંચય અને સકારાત્મક ઉર્જાનું કેન્દ્રબિંદુ બની ઝળહળી ઉઠે તેવા શુભાશયથી શૈક્ષણિક સંસ્થાના ડાયરેક્ટર ડોક્ટર ભગુ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ ગાયત્રી પરિવારના સહયોગથી શાળાના પટાંગણમાં વિદ્યાર્થીઓ અને કર્મચારીગણ દ્વારા એકસો અઠ્યાવીસ કુંડી ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક હજાર ચોવીસ જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ગાયત્રી મંત્રોચ્ચાર સાથે આહુતિ આપી હતી. શ્રીફળ હવન બાદ મહાઆરતી અને મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આવું સદકાર્ય અને સદભાવના, કારણ કે નારાયણ વિદ્યાલય આજે એકસો ને અઠ્ઠાવીસ કુંડી ગાયત્રી યજ્ઞ કર્યો છે, જેમાં માત્ર ને માત્ર અમે શાળાના વિદ્યાર્થીઓ બેસાડ્યા છે, શિક્ષકો બેસાડ્યા છે અને મનહરભાઈ યાજ્ઞિક, પછી શંભુભાઈ, કૌશિકભાઈ, આ બધા એમની ટીમ દ્વારા, ગાયત્રી પરિવાર દ્વારા અત્રેની શાળામાં આ જોરદાર ભવ્ય સાંસ્કૃતિક આધ્યાત્મિક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આભાર.